india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અશ્વિન શુક્લ પ્રતિપદા ગુરુવારથી ધાર્મિક આસ્થા તેમજ ખેલૈયાઓના ઉત્સાહ અને ઉમંગ સાથે ગુજરાતના લોકોત્સવ નવરાત્રીનો પ્રારંભ થયો.
અશ્વિન શુક્લ પ્રતિપદા ગુરુવારથી ધાર્મિક આસ્થા તેમજ ખેલાડીઓના ઉત્સાહ અને ઉમંગ સાથે ગુજરાતના લોકોત્સવ નવરાત્રીનો પ્રારંભ થયો છે. તહેવાર નિમિત્તે શહેરમાં અનેક ધાર્મિક સ્થળોએ મહાયજ્ઞ, સુંદરકાંડ પાઠ, શ્રી હનુમાન ચાલીસા અને દુર્ગા ચાલીસા ના અખંડ પાઠ વગેરેનું આયોજન શરૂ થઈ ગયું છે. Navratri પર્વ દરમિયાન દેવી ભગવતીની ભક્તિ અને ગરબા નૃત્યનો ઉત્સાહ વિજયાદશમીના તહેવાર સુધી એવો જ રહેશે. ગુરુવારે પ્રથમ દિવસે ખેલાડીઓ મોડી રાત સુધી ગરબા ગીતો પર પરંપરાગત નૃત્ય કરતા હતા. આ પ્રસંગે અંબિકા નિકેતન ખાતેના અંબાજી મંદિર, બાલાજી રોડ પરના જૂના અંબાજી મંદિર, પાર્લે પોઈન્ટ ખાતેના રાધાકૃષ્ણ અને અષ્ટદશભુજા માતાના મંદિર, પર્વત પાટિયા ખાતેના ભક્તિધામ મંદિર, અશ્વિની કુમાર રોડ પર આવેલા ઉમિયાધામ અને શહેરના અન્ય શણગારેલા દેવી મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.